ડુંગળી અને કેપ્સીકમ નું શાક આજે આપણે બનાવીશું તો બહુ ટેસ્ટી એવું બને છે. જ્યારે પણ તમને રસોઈમાં કંઈ ખબર ના પડે શું બનાવું, તો એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને સ્વાદ ન આવતો હોય તો આ નવી શાક બનાવીને તમે ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા બે શિમલા મરચાં લીધા છે અને એક અને અડધી એવી દોઢ ડુંગળી લીધી છે. મોટી મોટી આપણે આ રીતે કટ કરી લઈશું. તો પહેલાં ડુંગળીને મોટી મોટી કટ કરીશું, સાથે આપણે કેપ્સિકમ પણ કટ કરી લઈશું. તો તમને એવું લાગે કે આજે જમવામાં ટેસ્ટ નથી કે શું બનાવું, ત્યારે તમે આ શાક પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો જલ્દીથી આ શાક બનીને રેડી થઈ જતું હોય છે, એટલે આપણે આ શાક આજે આપણે શેર કરીશું. તો બિગનર્સ માટે પણ ઇઝી રેસીપી છે. તો તમે જોઈ શકો છો, ડુંગળી અને કેપ્સિકમ મેં કટ કરી લીધું. હવે મેં અહીંયા સિંગદાણા લીધા છે, અડધો કપ જેટલા, શેકીને ફોતરા કાઢી લીધા છે. તો અધકચરા આપણે ખાંડી લઈશું. તો ખાંડીને લેવાના, સારો એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા સિંગદાણા પણ આ રીતે ખાંડી લીધા. તો તમે જોઈ શકો છો, અને ડુંગળી અને ટામેટાને આપણે એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડા સૂકા મસાલા મિક્સ કરીશું. તો પહેલાં આપણે સિંગદાણાનો ભૂક્કો ઉમેરી દઈશું. તો સાથે આપણે હળદર ઉમેરી દઈશું અડધી ટીસ્પૂન જેટલું, અને અહીંયા કાશ્મીરી મરચું, રેગ્યુલર મરચું મેં મિક્સ કરીને લીધા છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સાથે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું એટલે કે સ્વાદ પ્રમાણે, અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો. બહુ સારો એવો શાકમાં ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો ડુંગળી અને કેપ્સિકમ કોટ થાય ત્યાં સુધી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સિમ્પલ મસાલા સાથે આ શાક બનીને ફટાફટ રેડી થઈ જાય છે. તો આ રીતે હવે મેં અહીંયા અડધો કપ જેટલું દહીં લીધું છે, મોળું દહીં લેવાનું. આ રીતે આપણે વિસ્કરની મદદથી ફેટી લઈશું. તો દહીં પણ મેં સારી રીતે ફેટી લીધું. હવે કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ એકદમ સારી રીતે ગરમ કરવાનું. ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને પાંચથી છ લસણની કળી આ રીતે આપણે ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. સાથે લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. તો તીખાસવાળા હોય એવા લેવાના. તો મેં અહીંયા લાલ મરચું ઓછું લીધું છે, મરચાં લીલા વધારે લીધા છે. એ માટે એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. તો થોડા સતળાય એટલે આપણે ડુંગળી અને કેપ્સિકમ કોટ કરેલા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ રેસીપી જલ્દીથી રેડી થઈ જાય છે અને તમે આ શાક દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે, સાથે પરાઠા સાથે પણ એકદમ પંજાબી શાક જેવું લાગશે. તો ઢાંકીને આપણે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ડુંગળી અને કેપ્સીકમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે અને ત્રણ મિનિટ પછી ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું. તો ગેસની flame medium to low side રાખવાની, ફરી પાછું ઢાંકીને ત્રણેક મિનિટ માટે થવા દઈશું. તો સો ટકા જેવા કૂક થાય ત્યાં સુધી આપણે થવા દેવાના. તો ફરી પાછું એકવાર આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે ડુંગળી અને કેપ્સીકમ સોફ્ટ થઈ ગયા છે, એટલે કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ફેટેલું દહીં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી દઈશું. તો દહીં તમે ઉમેરો ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, પછી જ તમારે દહીં ઉમેરી ફટાફટ મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા દહીં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ફરી પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, એટલે કે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ સારું એવું છૂટું પડવા લાગ્યું અને એકદમ સારી રીતે દહીં સાથે કૂક થઈ ગયું. તો રેડી થઈ ગઈ સબ્જી. તો આ સબ્જી તમે પરાઠા પૂરી સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. જ્યારે પણ તમારે કંઈ સમજમાં ના આવે કે શું બનાવવું છે ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. તો ગરમા ગરમ ફુલકા રોટલી સાથે આપણે સર્વ કરીએ. બાળકોને લંચ બોક્સમાં કે હસબન્ડને ટિફિનમાં પણ તમે આપી શકો છો. બહુ ટેસ્ટી એવું અને જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો, ગરમીની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. આવજો.